સુરતના દરિયા કિનારેથી વધુ એકવાર 1.75 કરોડનો ચરસનો જથ્થો મળી આવ્યો છે. સુરતના હજીરા વિસ્તારમાં આવેલ શેલ કંપનીના પાછળના ભાગે દરિયા કિનારે ચરસનો જથ્થો તણાઈ આવ્યો હોવાની સુરત એસઓજી પોલીસને જાણ થતા પોલીસે સ્થળ પર જઈ ચરસનો જથ્થો જપ્ત કર્યો. 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસ અનુસંધાને ગુજરાત રાજ્યમાં આંતરિક સલામતી જળવાઈ રહે તેમજ કોઈ આતંકવાદી હુમલા અનવ્ય સુરક્ષા જળવાઈ રહે તે માટે સઘન ચેકિંગ અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે સુરતના દરિયા કિનારેથી ચરસનો જથ્થો મળી આવ્યો હતો. તે બાબતે એસઓજી પોલીસને જાણ થતાં પોલીસે હજીરા સેલ કંપનીની પાછળ ટાંકી નંબર 1001 તથા 1002થી આશરે 500 મીટર દૂર આવેલ દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના 3 પેકેટ મળી આવ્યા હતા, જેમાં દરિયાઈ માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલ 3.754 કેજી જેટલો ચરસનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો, જેની કિંમત રૂપિયા 1,87,70,000 છે. સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા 2.5 વર્ષમાં સુરત શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા ઈસમોને આઈડેન્ટિફાઈ કરી તેની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું મોટા પ્રમાણમાં કેસો કરી અલગ અલગ રાજ્યોમાં રોડ માર્ગે તથા ટ્રેન માર્ગે સુરત શહેરમાં ઘુસાડવામાં આવતું વિવિધ પ્રકારના ડ્રગ્સ તથા ચરસ ગાંજાના જથ્થાને પકડી ઘણા ડ્રગ્સ માફિયાઓ તથા ડ્રગ્સ પેડલર્સને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. તો સુરતમાં બિનવારસી ચરસનો જથ્થો પોલીસે પકડ્યા બાદ ગતરોજ વલસાડ અને ઉદવાડાના દરિયા કિનારેથી પણ કરોડોની કિંમતનો ચરસનો જથ્થો મળી આવ્યો હતો. હાલના આ રેકેટમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલિંગ કરતા ડ્રગ્સ માફિયાઓની સંડોવણી બાબતે ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
Okay sir.
જી સર.
હા.
જી સાહેબ, કયા પ્રકારની માહિતી મળી છે, શું કાર્યવાહી કરવામાં આવી છે, કેટલાનું ચરસ?
એટીએસ દ્વારા 15 ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી. એમાં હોટલ ચેકિંગ, પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં 2023માં અને એમ અફઘાની ચરસ પકડાયું તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી. એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતાં અમને 3 કિલો અને 754 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે.
સર, ચરસ ક્યાંથી આવ્યું, શું લાગે છે?
ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે. બીજી જે તપાસ છે, અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે. અગાઉ 2023ની અંદર અહીંયા સુરત સિટીની અંદર 9 કિલો, 8 કિલો અને 13 કિલો એમ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે, જેની કુલ કિંમત 15 કરોડ ને 45 લાખ જેટલી થાય છે. આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ 6 કરોડનું આવું ચરસ મળેલું છે અને વલસાડમાં જ 13 કરોડનું ચરસ મળેલું છે. એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ ચરસ ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે, પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ અને જે દરિયાકાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે.
સાહેબ, આ ચરસનું પેકિંગ કઈ રીતનું છે કે પાણીમાં મિક્સ નથી થઈ જતું એવી રીતનું?
ચરસનું પેકિંગ એકદમ વોટરપ્રૂફ ટાઈપનું હોય છે, એટલે પાણીમાં એ કંઈ સોલ્યુબલ થતું હોય એવું લાગતું નથી, એટલે જ આવું ચરસ જે છે અહીંયા તણાઈને આવે છે. અને અગાઉ પણ બધી એજન્સીઓ આ તપાસમાં જોડાઈ હતી અને આ તપાસમાં બધી એજન્સીઓ ફરીથી સક્રિય થશે તો એકાદો ક્લુ મળી જશે તો આ તમામ જે ગુનાઓના ભેદ છે એ ઉકેલાઈ જશે.
તો સર, એવું લાગી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાંથી આ રીતે જ હવે ચરસ છે તે ઘુસાડવા માટે એપી સેન્ટર બની રહ્યું છે?
કચ્છમાં પણ આવી રીતે જ.
આ જે મળી આવ્યું છે એમાં ટોટલ તમે વિચાર કરો તો 2023માં સુરતમાં જ આવું 15 કરોડનું ચરસ મળી આવ્યું છે અને 2024ની અંદર 3 કરોડનું અહીંયા, પછી 13 કરોડ અને 6 કરોડ બીજા, એટલે 19 કરોડનું વલસાડ જિલ્લામાં મળી આવ્યું છે. એટલે એવું અત્યારે કહી શકાય કે અહીંથી મળી આવ્યું છે, પરંતુ હવે એક પણ જો આની અંદર કંઈક ક્લુ મળશે તો આગળ કઈ રીતે આવ્યું હતું, કોણે એને ડિપ્લોય કર્યું હતું, કઈ રીતે અહીંયા દરિયા કિનારા સુધી પહોંચ્યું એ બધું જ ખબર પડશે.
સર, કચ્છ બાજુ પણ આ પ્રકારે બિનવારસી ચરસ અને ડ્રગ્સ સહિતનો જથ્થો મળે, શું આનું કનેક્શન એ દિશામાં હોઈ શકે છે?
અમારી મળતી માહિતી મુજબ ત્યાં પણ આવો જથ્થો મળે છે, ત્યાં પણ આવા ગુનાઓ દાખલ થયા છે, પરંતુ મેં કીધું એમ કે એ ગુનાઓમાંથી એક પણ ગુનો ડિટેક્ટ થશે તો આ સમગ્ર જે રેકેટ હશે એનો પર્દાફાશ થશે.
સાહેબ, 15 કરોડનું ડ્રગ્સ ગયા વર્ષે પણ મળ્યું હતું. આમાં આરોપી કેમ નથી આઈડેન્ટિફાઈ પકડાતા આમાં?
આમાં દરિયા કિનારેથી આ તણાતું આવેલું હોય છે અને જે માછીમારોને મળે છે કિનારા ઉપર પડેલું મળે છે. અમે અગાઉ ડ્રાઈવો પણ રાખેલી છે કે ભાઈ આવું કઈ કઈ જગ્યા ઉપર મળે છે, ત્યાં ડ્રોનથી પણ અમે જૂન મહિનામાં ડ્રાઈવ રાખેલી અને એટલા માટે જ રાખેલી કે માછીમારો સતર્ક રહે અને આવું કોઈ પણ પદાર્થ એને મળી આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. એટલે પોલીસની અને જે ફિશરમેન છે એની સતર્કતાને કારણે આ જે ચરસનો જથ્થો પકડાઈ ગયો છે, પરંતુ એનો દરિયા કિનારાથી અહીંયા આવેલો હોવાના કારણે હજી સુધી ક્લુ મળી શક્યો નથી, પણ જેવો મળશે એટલે તાત્કાલિક બધા જ જે ગુનાઓનો ભેદ ઉકેલાશે તો આખું રેકેટ જે છે બહાર આવશે.
સાહેબ, એવું નથી લાગતું કે સૌરાષ્ટ્ર છોડીને હવે દક્ષિણ ગુજરાત તરફ આ જ્યાં વેપાર કરવાવાળા છે ધીરે ધીરે આવી રહ્યા હોય?
અત્યારે તો અહીંયા જે જથ્થો મળ્યો છે એટલે આપણને એવું અત્યારે લાગે છે કે અહીંયા મળી આવ્યું છે, પરંતુ એ કઈ રીતના એનો જોક છે એ જ્યારે આપણે ગુનો ડિટેક્ટ થાય પછી જ ખ્યાલ આવશે.
સર, અત્યાર સુધી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, શિપ વધારે આવે છે અહીંયા, તો કોઈ શિપ રડાર પર આવ્યું હોય કે કોઈ સંપર્ક કરવામાં આવ્યો હોય કે અફઘાન સાઈડથી કોઈ શિપ કન્સાઇનમેન્ટ આવ્યું હોય?
ના, અત્યારે એવું કોઈ જ આપણને સુરાગામાં મળેલો નથી.